આગળ વાત કરીશું, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બહિયલ ગામમાં મા અંબાની આરતીનો લાભ લીધો હતો અને આ સાથે જ ભક્તો સાથે તેમને દર્શન કર્યા હતા, માતાજીના આરતીમાં ભાગ લીધો. દરમિયાન ગામમાં અમુક દંગાઈઓ દ્વારા હુલ્લડ પણ કરવામાં આવ્યું હતું અને આ સાથે ગાંધીનગર પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને પોલીસે દંગાઈઓના ઘરમાં અને છુપાયેલા સ્થળો શોધીને તેમના પર કડક કાર્યવાહી શરૂ કરી. પોલીસે ઘરના દરવાજા તોડી દરેક દંગાઈઓને પકડ્યા. આ દંગાઈઓ દ્વારા ગામમાં જે નુકસાન થયું છે તેને વસૂલવા માટે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસે આ લોકોને અપીલ કરી છે, જો કોઈ પાસે આ ઘટનાનો વિડીયો છે તો તે પોલીસને આપો, જેથી ગુનાઓમાં સામેલ દંગાઈઓની ઓળખ થઈ શકે અને નુકસાનની વસૂલાત કરી શકાય. જે લોકો ભાગી રહ્યા છે તેમને છુપાવનાર અથવા તો મદદ કરનાર લોકોને પણ ગુનેગાર ગણીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે હાલ જે પોલીસે દંગાઈઓને પકડ્યા છે તો તે તમામે તમામ લોકોને કડક સજા આપવામાં આવશે અને તમામે તમામ લોકોને પોલીસ જેલના હવાલે કરશે. તો આપને જણાવી દઈએ કે જ્યારે તમામે તમામ લોકો તેની અંદર અત્યારે હાલ જે પકડાયા છે તે તમામે તમામ લોકોને પોલીસ અત્યારે શોધી રહી છે, જે પણ છે દંગાઈઓ. અને આ રીતે જે પોલીસે દંગાઈઓને પકડવાને નુકસાન કરવાની વસૂલાતની કાર્યવાહી પણ. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, શું માહિતી મળી રહી છે જ્યારે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi કોઈ કાર્યક્રમમાં પહોંચે છે માતાજીના દર્શન કરવા માટે, નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને તે દરમિયાન આવી ઘટના બને છે, તો શું સામે આવી રહ્યું છે નીકળીને? ક્યાંક ને ક્યાંક સુરક્ષાઓ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જતીન.
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જ્યારે બે દિવસ પહેલા, આપને કદાચ ખબર હોય તો બે દિવસ પહેલા જે ગાંધીનગરનું જે બહિયલ ગામ છે, બહિયલ ગામે આઈ લવ મોહમ્મદ અને એક તરફ આઈ લવ મહાદેવ કરીને જે સ્ટેટસો જે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યા હતા તેને લઈને અંદરો અંદર બબાલ જે હતી તે થઈ હતી. ત્યારબાદ એક એક હિંસક જે ટોળું હતું તેમને અલગ અલગ પહેલા તો સૌ પહેલા તો જે માંડવો હતો, માંડવા ઉપર તેમને જે છે તે માંડવામાં તોડફોડ કરી હતી, ગરબીને નુકસાન કર્યું હતું. ત્યારબાદ લગભગ સાત થી આઠ જેટલી ગાડીઓને પણ તેમના દ્વારા નુકસાન કરવામાં આવ્યું હતું અને કેટલાય ઘરોની અંદર લૂંટફાટ પણ આ હિંસક ટોળા દ્વારા કરવામાં આવી હતી. ત્યારે ગાંધીનગર પોલીસે તરત જ એક્શન લેતા લગભગ સાહીઠ જેટલા જે ગુનેગારો છે, જે દંગાઈઓ છે, હુમલાખોરો છે, તે લોકોને તરત જ જે છે બીજા દિવસે એમના ઘરો તોડી તોડી અને જે લોકો ઘરોમાં સંતાઈ ગયા હતા, ઘૂસી ગયા હતા, તે લોકોના દરવાજા તોડીને પોલીસ અંદર ઘૂસી હતી અને તમામ લોકોને પકડી તે અટકાયતમાં લઈ લીધા છે. અને તેમને ગઈકાલે બપોરે પછી તેમનું સરઘસ પણ જે છે તે કાઢવામાં આવ્યું હતું. ત્યારે હવે શાંતિપૂર્ણ માહોલ છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આજુબાજુ જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેઓ જે બહિયલ ગામના જે નવરાત્રી મહોત્સવ જ્યાં થાય છે ત્યાં તેઓ પહોંચ્યા હતા. તેમને મા અંબાની આરતીનો લાભ લીધો હતો અને તેમને જે બહિયલમાં જે હુલ્લડ થયું હતું તેના મુદ્દે તેમને પોતાનું નિવેદન આપ્યું હતું કે બહિયલ ગામમાં જે દંગાઈઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, મા અંબાની માંડવીનું જે ખંડન જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે ગાંધીનગર પોલીસે ઘરમાં અને અપરાઈએ છુપેલા દંગાઈઓને શોધી શોધી અને માર્યા છે અને ગાંધીનગર પોલીસે ખૂબ જ સરસ આ કામ જે છે તે કર્યું છે. અને તેમને ગામ લોકોને પણ અપીલ કરી છે કે જે કોઈની પાસે પણ આ ઘટનાના વિડીયો હોય તો તે પોલીસને આપે, જેથી કરીને દંગાઈઓ જે છે, હુમલાખોરો હજુ પણ જો કોઈ બાકી રહી ગયા હોય તો તેમની ઓળખ છતી થાય અને નુકસાની જે અત્યાર સુધીમાં જે જે ગાડીઓમાં છે કે નુકસાની કરવામાં આવી છે, કાચ તોડવામાં આવે છે કે જે ઘરોમાં લૂંટફાટ કરવામાં આવી છે, જે નુકસાન થયું નુકસાન થયું છે, આ તમામ નુકસાની આ જેટલા પણ લોકો જે હુમલાખોરો હતા તેમની શોધે તેમની પાસેથી વસૂલી કેવી રીતે શકાય તેના માટે તે જે છે તે અત્યારે પ્રયત્નશીલ છે. અને જે લોકો પણ અત્યારે ભાગી રહ્યા છે તેમને બચાવનાર અને છુપાવનાર લોકોને પણ ગુનેગારો ગણવામાં આવશે તેવું ગૃહ રાજ્યમંત્રીએ જે છે ગઈકાલે જ્યારે બહિયલમાં આરતી ઉતારવા માટે આવ્યા હતા ત્યારે તેમને આ મહત્વનું નિવેદન જે છે તે આપ્યું હતું. જી હર્ષ.
પરંતુ જતીન, જે આ સવાલ ઊભો થાય છે, સવાલ એ ઊભો થાય છે કે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી જ્યારે કોઈ આવા કાર્યક્રમમાં પહોંચે છે અને તે દરમિયાન આ ઘટના બને છે, તો એને પાછળનું કારણ શું છે કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી આવા અનેકો કાર્યક્રમમાં જાય છે પણ ત્યાં ઘટનાઓ આવી બનતી રહે છે, તો સુરક્ષા સામે આ તો સવાલ છે. તમે જે વાત કરી એ બધી વાત સાચી, પરંતુ ક્યાંક ને ક્યાંક આના પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે?
જી ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે આ ફક્ત એક જે જે અફવા છે તે ગણાવી શકાય, કેમ કે હું પોતે ત્યાં ગઈકાલે મોડી રાત્રે હાજર હતો જ્યારે ગૃહ રાજ્યમંત્રી બહિયલ ગામમાં પહોંચ્યા હતા ત્યારે હું પણ ત્યાં હતો. અફવાઓ ચોક્કસથી એવી ઉડી હતી ક્યાંક ને ક્યાંક કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા ત્યારે પણ જે છે તે પથરાવ થયો હતો, પરંતુ એવી કોઈ ઘટના ત્યાં બની નથી. ગઈકાલ પરમ દિવસે જે મોડી રાત્રે ઘટના બની હતી તે જ ઘટના બાદ પોલીસે લગભગ પાંચસો થી છસો જેટલા પોલીસ કર્મીઓનો કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. બે સીઆરપીએફની બટાલિયનો જે છે તે ત્યાં ખડકી દેવામાં આવી હતી. ત્યારે ગઈકાલે પણ જયારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પહોંચ્યા ત્યારે પણ બિલકુલ શાંતિપૂર્ણ માહોલ હતો. અમે લોકો લગભગ તમામ લોકો મીડિયાવાળા ત્યાં હતા જ, અને તે દરમિયાન જયારે ગૃહ રાજ્યમંત્રી આવ્યા તેમને આરતીનો લાભ લીધો, ત્યારબાદ તેઓ ગ્રામજનો સાથે મુલાકાતો પણ કરી અને ત્યારબાદ તેઓ રવાના થયા. ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો એવો અને ત્યારબાદ પણ કોઈ પણ પ્રકારનો એવો કોઈ બનાવ જે છે તે બન્યો નથી. આ ફક્ત અને ફક્ત જે છે અફવાઓ ક્યાંક ને ક્યાંક જે છે તે ઉડાવવામાં આવી રહી છે. જી.
જી ચોક્કસથી જતીન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આપને જણાવી દઈએ કે જ્યારે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એક માતાજીના આરતીના પ્રસંગે કાર્યક્રમમાં પહોંચ્યા હતા, તે દરમિયાન બહિયલ ગામની અંદર આ આવારા તત્વો દ્વારા એક હુલ્લડ કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન ખૂબ નુકસાન કરવામાં આવ્યું હતું અને તે સવાલો ઊભા થઈ રહ્યા છે સુરક્ષા ઉપર કે જ્યારે ગૃહ રાજ્યમંત્રી કોઈ જગ્યાએ પહોંચે છે તે દરમિયાન આવા જે આવારા તત્વો કામ કરી રહ્યા છે, મતલબ ચોખ્ખે ચોખ્ખું તે કહી રહ્યા છે કે તે સુરક્ષાઓને અને કાનૂનને અને પ્રશાસનને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. તો આપ જોઈ શકો છો તે દ્રશ્ય તે દરમિયાનના છે. તમામ ઉપર અત્યારે હાલ કાર્યવાહીની સઘન તપાસ, ચેકિંગ, પૂછપરછ ચાલી રહી છે અને જે કોઈએ પણ આ પ્રકારનું કૃત્ય કર્યું છે તે તમામે તમામ લોકોને જેલના હવાલે પણ કરવામાં આવશે, કાર્યવાહી પણ કરવામાં આવશે.
બહિયલ ગામના માં અંબાના ભક્તો સાથે મળીને આજે માતાજીની આરતી કરવાનો લાહો મને પ્રાપ્ત થયો છે. જે પ્રકારે બહિયલ ગામમાં અમુક લોકો દ્વારા, દંગાઈઓ દ્વારા માં અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, ગુજરાત પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલા ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે.
આ એક કો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલા ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલા ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર.